નમસ્કાર મિત્રો, આ દુનિયા અનેક રહસ્યોથી ભરેલી છે, પણ આજે આપણે વાત કરવાની છે સપનાઓની દુનિયાની. કહેવાય છે કે સપનાઓનો આપણા જીવન સાથે ઘણો ઊંડો સંબંધ છે. જ્યારે આપણા કોઈ સગા સંબંધી અથવા કુટુંબમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે તે સતત આપણા સપનામાં આવતા રહેતા હોય છે અને આપણને કાંઈક કહેવા માગતા હોય છે. માટે આપણને સતત પ્રશ્ન થાય છે કે કેમ મૃત્યુ પામેલા આપણા સગા સંબંધીઓ આપણા સપનામાં આવે છે? તો ચાલો મિત્રો, જોઈએ આના કારણો આ વિડીયોમાં. અને હા મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા માટે નમ્ર વિનંતી છે, જેથી તમને આવનારા સમયમાં આ પ્રકારના વિડીયો મળતા રહે. મિત્રો, મૃત્યુ પામેલા આપણા સગા સંબંધીઓ આપણને સપનામાં આવે છે તેના પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે, જેમાં આપણે પહેલાં મનોવૈજ્ઞાનિક કારણ વિશે વાત કરીશું. મિત્રો, મનોવિજ્ઞાન એવું કહે છે કે તમને સપનામાં મૃત્યુ પામેલા વ્યક્તિઓ ત્યારે આવે છે જ્યારે તમે તેમને ખૂબ યાદ કરો છો અથવા તેમની સાથે તમારી ભાવનાઓ અને યાદો જોડાયેલી હોય છે, જેમ કે દુઃખ, પ્રેમ, ગમગીની વગેરે જેવી લાગણીઓને તમારું અવચેતન મન સંગ્રહ કરતું રહે છે અને જે પાછળથી સપનામાં પરિવર્તિત થાય છે. સાથે સાથે બીજું એક મનોવૈજ્ઞાનિક કારણ એ પણ છે કે જો મૃત્યુ પામેલ વ્યક્તિ સાથે તમારા કોઈ અધૂરા સંબંધ અથવા વાતચીત બાકી રહી ગઈ હોય તો તે ભાવનાઓ સપના રૂપે પ્રગટ થાય છે. મૃત્યુ પામેલા સગા સંબંધીઓ સપનામાં આવવા પાછળના કેટલાક આધ્યાત્મિક કારણો પણ હોય છે, જેમાં સૌથી પહેલું કારણ છે આત્માનો સંપર્ક. ઘણી સંસ્કૃતિઓમાં એવું માનવામાં આવે છે કે મૃત્યુ પામેલા લોકોનો આત્મા જીવિત લોકો સાથે સંપર્ક સાધે છે અને સ્વપ્ન એ તેમનો સંદેશો અથવા આશીર્વાદ આપવાનો માર્ગ છે. એક બીજી માન્યતા અનુસાર મૃત આત્માઓને મોક્ષ કે અન્ય લોકમાં જવા માટે સમય લાગે છે અને તેઓ સપના દ્વારા પોતાની હાજરી જાહેર કરે છે. મિત્રો, ઘણા લોકો માને છે કે મૃત્યુ પામેલા લોકોનો આત્મા સપનામાં આવીને સંદેશ આપે છે, જે સંદેશમાં તે આપણને શાંતિ, સહાનુભૂતિ અથવા માર્ગદર્શન આપે છે. હિન્દુ અને અન્ય ધર્મોમાં માન્યતા છે કે આત્માઓ ક્યારેક સપનામાં આવી શકે છે જ્યારે તેઓનું કામ અધૂરું હોય અથવા તેઓ કોઈ લાગણી વ્યક્ત કરવા ઈચ્છતા હોય. મિત્રો, ઘણીવાર કોઈ સગા સંબંધી અથવા કુટુંબમાં કોઈનું મૃત્યુ થાય તો વ્યક્તિ આઘાત પામી જતી હોય છે. તેની કેટલીક અધૂરી વાતો કહેવાની બાકી રહી જતી હોય છે, જેના કારણે દુઃખના સમયે મન ઘણીવાર મૃત વ્યક્તિ સાથેના સંબંધોને સમજવા અથવા સ્વીકારવા માટે સપનાનો ઉપયોગ કરે છે.
આ એક સ્વાભાવિક માનસિક પ્રક્રિયા છે. સપનામાં મૃત વ્યક્તિનું દર્શન થવું એ કોઈ ચોક્કસ સંદેશ નહીં, પણ મગજના રચનાત્મક પ્રક્રિયાનો ભાગ પણ હોઈ શકે છે. ઘણા લોકોને મનમાં આ બાબતે પ્રશ્ન સતાવતો હોય છે કે આ પ્રકારના સપનાનું પરિણામ શું આવશે, શું કરવું જોઈએ? તો મિત્રો, આપણને આ પ્રકારના સપનાથી માનસિક શાંતિ મળતી હોય તો તેને સકારાત્મક લેવા જોઈએ અને જીવનમાં હળવાશ અનુભવવી જોઈએ. જો તમને આ પ્રકારના સપનાથી માનસિક ચિંતા થતી હોય તો નજીકના મનોવૈજ્ઞાનિકની સલાહ લો. જો તમે સપનાઓ બાબતે ધાર્મિક માન્યતાઓમાં માનતા હોય તો પૂજાપાઠ, દાન કે શ્રાદ્ધ જેવી રીતો દ્વારા મનની શાંતિ મેળવો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, તમને અમારું વિડીયો કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.